તો નમસ્કાર મિત્રો, અહીંયા આપણે વાત કરીશું જિલ્લા રોજગાર કચેરી પાટણ દ્વારા આ ભરતી મેળો છે. એમાં વાત કરીએ પોસ્ટની તો helper, quality operator trainee, production quality અને મશીન ઓપરેટર, આટલી જગ્યાઓ છે. અને ભરતી મેળાની તારીખ છે બાર નવ બે હજાર ચોવીસ, સમય છે સવારે અગિયાર વાગ્યે અને ભરતી મેળાનું સ્થળ છે આઈટીઆઈ સમી, તાલુકો સમી અને જિલ્લો પાટણ. તો મિત્રો, વાત કરીએ તો શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ, જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ અને આ અનુબંધમ પોર્ટલના માધ્યમથી આયોજિત રોજગાર ભરતી મેળો છે. અને અહીંયા નોકરીદાતાઓના નામ પણ આપેલા છે અને જ્યાં જ્યાં તમને નોકરી આપવાની છે એ સ્થળ પણ આપેલા છે. તો આપણે જોઈ લઈએ, આમાં લાયકાત પણ છે અને પુરુષ સ્ત્રી કેટલા જોઈએ છે એ પણ છે અહીંયા. તો મિત્રો, વાત કરીએ તો Aqua Facility Service Private Limited વિઠલાપુરમાં છે. એમાં હેલ્પર અને ક્વોલિટી બે જગ્યા છે અને લાયકાત છે એમાં દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ અને આમાં ઉંમર છે અઢારથી છવ્વીસ વર્ષ અને આમાં ખાલી પુરુષ જ લેવાના છે. અને હવે બીજી વાત કરીએ તો કેરિયર બ્રિજ સ્કિલ સોલ્યુશન બાવળા ખાતે છે. એમાં એ ઓપરેટર અને ટ્રેનીની જગ્યા છે. દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને ડિપ્લોમા લાયકાત જોઈએ. અઢારથી ત્રીસ વર્ષ ઉંમર છે અને આમાં પુરુષ અને સ્ત્રી બંને માટે જગ્યા છે. અને આગળ છે પીપલ મંત્રા અમદાવાદ ખાતે પ્રોડક્શન અને ક્વોલિટી બે જગ્યા છે. આમાં આમાં ડિપ્લોમા જોઈએ અને અઢારથી ત્રીસ વર્ષની ઉંમર છે અને પુરુષની જગ્યા છે આ. હવે આગળ વાત કરીએ ચોથા નંબરમાં તો મધરસન સુમી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ માંડલ ખાતે અને આમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, આમાં મશીન ઓપરેટર અને હેલ્પરની જગ્યા છે. આમાં વાત કરીએ તો પુરુષ અને મહિલા બંને માટે જગ્યા છે અને પુરુષની ઉંમર અઢારથી છવ્વીસ અને મહિલા અઢારથી ત્રીસ વર્ષ સુધીની. હવે આગળ વાત કરીએ તો કુશ સિન્થેટિક્સ પ્રાઇવેટ લિમિટેડ ભચાઉ ખાતે ભરતી છે. દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ, આમાં મશીન ઓપરેટરની જગ્યા છે અને ઉંમર છે અઢારથી અઠ્ઠાવીસ વર્ષ, પુરુષો માટે છે આ. તો મિત્રો, આ ભરતી મેળાનું સ્થળ અને ભરતી મેળા વિશેની માહિતી પણ મેં તમને જણાવી દીધી છે અને અનુબંધન પોર્ટલ રજિસ્ટ્રેશનની લિંક છે આ. આના પર તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ કરાવી શકો છો, જેમ કે અનુબંધમ dot Gujarat dot government dot in પર. આમાં તમને દરેક કંપનીની જોબ ડિટેલ, વેકન્સી બધું જોવા મળશે ને તમે તમારી લાયકાત પ્રમાણે આમાં જોબ સિલેક્ટ કરીને તમે એમાં જાહેરાત પર અરજી કરી શકો છો. તો રોજગાર ઈચ્છુક મિત્રો આધાર કાર્ડ, બાયોડેટા, રિઝ્યુમ તેમજ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે ભરતી મેળો સ્થળ પર તમારે ઉપસ્થિત રહેવાનું અને વધુ વિગત માટે તમે રોજગાર કચેરીના કોલ સેન્ટર નંબર પર સંપર્ક કરી શકો છો. આ નીચે નંબર પણ આપેલો છે. તો મિત્રો, મળીએ બીજી ભરતીની માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ રેગ્યુલર મળતી રહે.